હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, અત્યારે સવારના નવ વાગી ગયા છે અને હું અત્યારે ઉઠીને ચા બા પીધી અને નાસ્તો બાસ્તો કરીને હવે જવાનું છે ખેતરમાં. એરંડા એરંડાને પારા ચડાવવાના છે આજે. એટલે શેઠ ટ્રેક્ટર લઈને આવે પછી નાસ્તો બાસ્તો કરીને જમ અને આજે એરંડા મેં પારા ચડાવી દઈએ. તો દોસ્તો, રાત્રે ભૂંડડા હચવવાનું, એટલે સવારમાં મોડું થઈ જાય થોડુંક ઉઠવામાં, એટલે કામે જવાનું મોડું થાય થોડું. તમે જોવું, આ બની રહ્યું છે ભીંડાનું શાક. તો ભીંડાનું શાક ને રોટલી બોટલી ખાઈને જવાનું છે એરંડામાં પારા ચડાવવા. તો દોસ્તો, વીડિયો મેં બન્યા રહેજો. તો દોસ્તો, બપોરે બાર વાગે આવી ગયા છે જમવા. દિવેલામાં એરંડામાં પારા ચડાવતા હતા અને બપોરે બાર વાગ્યા એટલે જમવા આવતા રહ્યા. તો દોસ્તો, વાડીએ આવ્યો અને હાવ પાછું પાણી ભરવા જવાનું છે. તો તમે જોઈ શકો છો, આ છે ડબલું પાણીનું વીસ લીટરનું. તો એ લઈને પાછું મારે જવાનું છે પાણી ભરવા. તો દોસ્તો, ચાલો નીકળીએ પાણી ભરવા. ચાલો, વાડીએથી નીકળી ગયા છે અને તમે જોઈ શકો છો, બરોબર તો મેં બહાર નીકળ્યો. જુઓ, આ માર્ગ છે, એ માર્ગે માર્ગે જવાનું. પેલું રહ્યું એ મંદિર છે, અહીંયા પાણી ભરવા જવાનું. તો તમે જોઈ શકો છો, જુઓ વાદળ પણ કેવા ઉપર કેવા મસ્ત દેખાય. જુઓ આ નજારો. આજે તો જોરદાર દિવસ લાગે હો. તડકો છે પણ પવન છે એટલે વધારે તડકો લાગતો નહીં. તો જુઓ તમે, આ છે મારી ખોકી મગફળી. તો જોઈ શકો છો તમે, થોડુંક ખોળ હશે અંદર, નીંદવાનું છે પણ નવરાત્રિ પછી. આવું પાણી ભરાઈ રહી, કેમ કે અહીં પાણી ચાલુ રહી. આ જો હમણાં પણ ચાલુ જ છે પાણી. પીપળા ભર્યા છે નાહવા માટે, ધોવા માટે. તો દોસ્તો, આપણે જઈએ છે પાણી ભરવા. તો દોસ્તો, તમને વિડીયો સારો લાગતો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે તમે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક લાઈક અને શેર કરવાથી મને હિંમત મળે એમ. પછી વિડીયો બનાવવાની મજા આવે, કેમ કે જોશ વધી જાય ને. જુઓ, બીજા મજૂર મોને આયા છે, તેમને રહેવા માટે આ ઓયડી બનાવી રૂમ. તો જુઓ, આ ખડ કેટલું થઈ ગયું છે આમાં. ખડ વધારે થાય દોસ્તો, શું કરવાનું? બે મોને કેટલું નીંદી નીંદી નીંદવાનું. તો જોઈ શકો છો તમે, આ નવું મંદિર બને છે. આ છે અમારે ગેટ. તો અહીં રીન નીકળવાનું આવી રીતે આવી ગયું છે મંદિરનું, શું કહેવાય, વંડો વટીને જવાનું આ બાજુ. તો ચાલો આપણે જમ્પ મારીને પહેલાં ચડી જઈએ. આ આવી ગયા છે. તો ચાલો પાણી ભરી લાવીએ, પછી આગળ વાત કરીએ દોસ્તો. તમને બતાડું ક્યાં પાણી ભરવાનું. જો, તો અહીંયા આંગળીની સીધન માર્યું ને લીમડો, અહીંયા પાણી ભરવાનું છે. તો દોસ્તો, પાણી પીવાનું ભલાયો છું અને હવે હાથ પગ ધોઈને ખાવાનું છે. તો દોસ્તો, હશે વાડી મારી રહેવાની ઓયડી રૂમ. તો આવી જશે રૂમ પર. તમે જોઈ શકો છો. તો દોસ્તો, દિવેલા પારીમાં અંદર દબાઈ ગયા છે, તેને કાઢવાનું કામ ચાલુ છે. બપોરે ખાઈ બહીને આવતા રહ્યા દિવેલા કાઢવા, દટાઈ ગયેલા. તો તમે જોઈ શકો છો, જો આવી રીતે દબાઈ ગયા હોય પારીમાં, એને ખોતરીને કાઢવાના, કેમ કે થોડાક દિવેલા ખાલા પડી ગયા હતા. ઉગાની એક ખાલો પૂરો, એટલે નોના હતા દિવેલા, એટલે એ દિવેલા દટાઈ ગયા છે પારીમાં. તો દટાઈ ગયા છે એટલે એને પાછું ખોતરીને કાઢવું પડે, તો પછી મરી જાય, મહેનત બધી બાદલ જાય. તો તમે જોઈ શકો છો, આ છે મારા દિવેલા એરંડા. જુઓ, અને લગભગ છ સાડા છ થઈ ગયા છે, સાડા છ. તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે વાડીએ. તમે જોઈ શકો છો, દિવસ હાથમાં જતો રહ્યો. ને આવા મારા દિવેલા છે એરંડા. તો કંટાળી ગયા હું દિવેલા ખોતરી ખોતરીને, અને નીકળતા નહીં. નીંદવા દાડિયા બોલાયા હતા, એ નીંદવા એવા ખોડ ખડ નીંદવાના બદલે દિવેલા ઉપાડી લીધા. ખોતરે તઈ દિવેલા નીકળતા નહીં. જો, ખોટી મહેનત થઈ. હવે શું કરવાનું? આ છે મારે ઢીંગલી, મારી લાડકી દીકરી.
તો દોસ્તો, વીડિયો કેવો લાગ્યો તો મને કમેન્ટ કરજો અને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. દોસ્તો, સપોર્ટ કરજો મને. તો ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને દબાઈ દેજો, જેથી તમને મારા આવા નવા વીડિયો મળતા રહે. એમ કોમેડી હો વીડિયો બનાવો, પણ આ દરેક સિરિયસલી વીડિયો બતાવ્યો. સિરિયસલી નહીં કહેવાતો, એમ તે કોમેડી જ કહેવાય. કોમેડી જ બ્લોગ બનાવ્યો કહેવાય, પણ થોડુંક કોમેડી નહીં કરી એમ. છેલ્લી બાકી કરી દઉં થોડીક કોમેડી. તે જુઓ, આ દીવલા છે, અમે તમારે લગભગ હજાર મન કાઢવાના છે દસ વીંગોમાં. તે કમેન્ટ કરજો કે દીવલા ભારીને તમને કેવું લાગે, કેટલા મન નીકળે એમ. તો જરીક કમેન્ટ કરી દીધું એટલે મને અંદાજો આવે ને એમ. તો ચાલો દોસ્તો.